જોશીને કહે જોશી મહારાજ અમારા બે ધોળામાં જોઈને કહ્યું પટેલ તમારા બળદ આઠમણી સીમમાં ફલાણા ખેતરમાં છે ત્યાંથી લઈ આવો પટેલ તો બતાવેલા ખેતરે ગયો એટલે તેને બળદ મળી ગયા તે ઘણો રાજી થયો અને તેણે ટીડા જોશીને સારી ભેટ ધરી ખુશ કર્યા બીજે દિવસે રાત્રે ટીડા જોશીની પરીક્ષા કરવા ઘર ધણીએ પૂછ્યું મહારાજ તમારું જોશ સાસુ હોય તો કહો આજે ઘરમાં કેટલા રોટલા થયા છે બન્યું એવું કે ટીડા જોશીને કંઈ કામ ન હતું અને ઘરમાં નવરાતુક બેઠા હતા એટલે રોટલાના તાવડીમાં નાખતી વખતે થયેલા ટપાકા ગણતા હતા જોશીએ તો ટાઈમ પાસ કરવા ટપાકા ઉપરથી ગણી રાખેલું હતું કે કુલ તેર રોટલા થયેલા છે સવાલ સાંભળી તેમણે જોશ જોવાનો ડોળ કરી કહ્યું પટેલ આજે તમારા રોટલા થયા હતા પટેલે પટલાણીને પોષી જોયું તો જોશીની વાત સાવ સાસી નીકળી પટેલને તો બહુ નવાઈ લાગી આ બે બનાવથી જોશી મહારાજની કીર્તિ આખા ગામમાં ફેલાય ને સો જોશી મહારાજ પાસે જોત જોરાવવા આવવા લાગ્યા એટલામાં ત્યાંના રાજાની રાણીનો નવલોકો હાર ખોવાયો રાજાએ જોશીની કીર્તિ સાંભળી હતી એટલે તેને તેને તેડાવ્યો રાજાએ જોશીને કહ્યું જો ટીડા મહારાજ રાણીનો હાર ક્યાં છે અથવા તો કોણ લઈ ગયું છે તે જોશ જોઈને કહો ઘણા રાજી કરીશું જોશીયા કહ્યું સવારે કહેજો પણ જોજો જોશ ખોટું પડશે તો ખાણીયે ખાલીને તેલ કાઢીશ ટીડા જોશી તો ફાળું કરીને પથારીમાં પડ્યા પણ ઊંઘ ન આવે જોશીના મનમાં ભય હતો કે નક્કી સવારે રાજા ખાણી ખાલીને મારું તેલ કાઢશે નીંદર નહોતી આવતી એટલે તે ને બોલાવવા લાગ્યા નીંદરડી હવે વાત એમ હતી કે રાજાની રાણી પાસે નીંદરડી નામની દાસી રહેતી હતી ને તેણે જ હાર છોડ્યો હતો ટીડા જોશીને નીંદરડી આવ નીંદરડી આવ એવું બોલતા એને સાંભળ્યા એટલે તે એકદમ ગભરાઈ ગઈ અને લાગ્યું કે ટીડા જોશી મારું નામ પોતાના જોશના બળે જાણી ગયા લાગે છે બસી જવાનો વિચાર કરી સંતાડેલો હાર બહાર કાઢ્યો અને જોશી પાસે સાની સપની ગઈ અને બોલી મહારાજ લ્યો આ ખોવાયેલો હાર હારનું ગમે તે કરજો પણ મારું નામ હવે લેચો નહીં ટીડા જોશી મનમાં ખુશ થયા કે આ ઠીક થયું ની બોલાવતા આ નીંદરડી આવી અને સામેથી હાર આપી ગઈ ટીડા જોશીએ નીંદરડીને કહ્યું જો આ હાર રાના ઓરડામાં તેના પલંગ નીચે આવ રાજાએ ટીડા જોશીને બોલાવ્યા ટીડા જોશીએ તો ઢોંગ કરી એક બે સા ખોટા શ્લોક બોલ્યા અને પછી આંગળીના વેઢા ગણી હોઠ ફફડાવી લાંબુ ટીપણું ઉખેડી બોલ્યા રાજા રાણીનો હાર ક્યાંય ખોવાયો નથી તપાસ કરાવો રાણીના ઓરડામાં તેના પલંગની નીચે હાર પડ્યો છે છે એમ મારા જોશમાં આવે તપાસ કરાવતા હાર પલંગ તળેથી મળ્યો રાજા ટીડા પર ખુશ થયો અને તેને સારું ઈનામ આપ્યું રાજાએ એકવાર ટીડા જોશીની વધારે પરીક્ષા કરવા એક યુક્તિ રસી ટીડા જોશીને લઈને

બીક માં ને બીકમાં બધી સાચી વાત રાજાને કહી દેવા ને રાજાની માફી માંગવા માટે બોલ્યા બોલ્યાપ કરતા આવતા ધોરી મળ્યા આપ્યો હાર કા રાજા ને માર ટીડા જોશી જ્યાં કા રાજા ટીડા ને માર એમ બોલ્યા ત્યાં તો રાજાના મનમાં થયું કે જોશી મહારાજ તો ખરેખર સાસા જોશી છે રાજા એ તો પોતાના હાથમાંથી ટીડડું ઉડાડી કહ્યું વાહ જોશીજી તમે તો મારા હાથમાં ટીડડું હતું તે પણ જાણી ગયા ટીડા જોશી મનમાં સમજી ગયા કે આ તો મરતા મરતા બસ્યા ને સાસા જોશી ઠર્યા પછી રાજાએ જોશીને મોટું ઈનામ આપ્યું અને તેમને વિદાય કર્યા ટીડા જોશીએ પણ તે દિવસ પછી જોશ જોવાનું બંધ કર્યું અને બીજા કામે વળગી ખાઈ પીને મજા કરી આવા જ રસપ્રદ વિડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં